માઇક ચમ હાથ લાગે?
માઇક વગર તો અવાજ જ નહીં આવે ખાલી.
મારા રાઠોડોની માતાન બળવું છે.
પૂછ્યા વગર કે ને.
મારો રોમ, મારો શંકર, આવો ભાઈ ખમ્માન બતાવું ભાઈ. હવ આયેલા મહેમાનો, વાજિંત્ર વાળો ભાઈ, બાબૈયાના હવના મારા રોમ રોમ ભાઈ. મહેશભાઈ, ભાઈ અનિલભાઈ, વેળા સો ઘડીએ હું મહેશભાઈ કીધેલું ભાઈ, કો તો માતા છોડ, કો તો બલી છોડ. આજ મારા ગોગાઈ કદાચ અરે આ રીન મારો બોલેલો કોડ પૂરો સાક્ષી પૂરો હોય ને તો ભાઈ, એ દાડા મહેશભાઈ ઘણું ખોટું લાગેલું કે ભાઈ માતા આવું ચમ બોલે, પણ ભાઈ હાસુ હોય એ જ હું બોલું, ખોટું બોલું ના ભાઈ, બરાબર. એ તો મહેશભાઈ કહેતા ભાઈ આવું ના આવું, માતા આવું ના કહે, પણ કદાચ આજે આરે હાર રહીને ચેહર ગોગો અમારા બોલનો તોડ કરી આલે હોય ને તો ગોડા હું લેબા વસરમની એક મસકડી મેળડી નાખ્યા હોય ગોડા.
મારી લેબાવશોની મોહની ઓ ગોડી, મારા ગોગા ચેહર તારા હાચી ઓળખાણ બની હોય તો ઓ ગોડી, આ ઓળખાણ સદાય માટે રાખજે માં. ભુવા બદલાશે, માણસ બદલાશે, પણ તું દેવ કોઈ દાડો ના બદલે એટલો વિશ્વાસ ઓ માં.
એ વખતે સૌથી છેલ્લે આવીને કીધેલું, ભાઈ હાવ રાજી ખુશી હસતા રમતા જો તમને ઘેર મેલ ભાવ તો ગોડા મોન કે હું લેબા વશરની
આમાં રાજી ખુશી આગળ રાજી ખુશી રાખે તો તું રાખ, બાકી દુનિયા રાજી ખુશી રાખવા રાજી નથી ઓ માં. તારા રાજી ખુશી રાખવા છે, હાજા તાજા તારા રાખવા છે ઓ મા. ગોડી ખમા તન બાપા બાપા બાપા.
સોમભાઈ શું ભાઈ એક બીડી પીવાડો ભાઈ, મારે તમારે કોણ પીવી છે?
આવો હારું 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 તું કર તારો દીવો કર, દીવાનું અજવાળું કર, અજવાળાનું સત કર, સતના શંકર કર માં. દાડો તારા નામથી ઉગ, દાડો તારા નામથી આથમ. રાજુભાઈ ભુવાજી, કોઈ સંધ્યા આરતી યાદ કર, કોઈ મીડિયા પર બાતે યાદ કર, યાદ કર. અમે રાત વરત ચોવીસ કલાક ચાર માડ ચાર સેકન્ડ ચાર મિનિટે વાતે ઘાટે ચોરે ઝપટે માં હેમના શેવાડ તારો નામ ઉઠતા ઉઠતા લેતા હોઈએ. અમારે બીજી કોઈ નોકરી નહીં, અમારે બીજી કોઈ આવક નહીં. અમારા જોડે તું છે, તારા જોડે અમે છીએ, જોડે અમે છીએ. તારા અમારું કુળ રાખવું ના રાખવું એ તારા ની વાતો સૌ મહોણી, સૌ મહોણી. તન વિહારે વિહારીયની ઓમાં દુઃખ સુખ તો કરમની વાતો છે, પણ તારો વર્તો આવે એટલે મંદિરમાં જ્યાં વગર ફાવતું નથી માં, ફાવતું નથી માં. દાડો શોભાઈ ગમે તેવો જોવાય, રાત ગમે તેવી જીવાય, તેવી જીવાય, પણ નાભીમાં એક જ વર્તો આવે. મંદિર હોવા જઈએ, કોક હારી બે વાતો કરીએ ને પાછા ફરવા નીકળીએ. ઓ બાપા, ઓ બાપા, સપનું હારું આવે, ખોટું આવે, કોક હારું બોલે, કોક ખોટું બોલે, પણ તારા પહાડ ના આઈએ તો હોદી, તારો ફોટો ના ભાડીએ, તારો દીવો ના ભાડીએ તો હોદી મનડો માનતો નથી ઓ માં, નથી ઓ માં.
હે ભાઈ સોમભાઈ, ભાઈ ઘણા વખત મારા પેપર પૂરા ઉડાડ્યા ભાઈ, પણ આજ ધન સુધી હું એમને એમ નહીં કીધું ભાઈ આ વાહ ઓમ કરે, બરાબર. પણ જો સુધી એમને ઘેર ભાઈ વાઘ જેવી માતા બેઠેલી હોય, બરાબર, એ મને રજા આલે ભાઈ, હપાડા હપાડું કર ભાઈ, તો હપાડું થાય, બરાબર. કદાચ
કોકની વાઘ કોક દન કોકનું હપાડું મની જાય તો કોકનું ભલું થઈ જાય, કોકનું ભલું થઈ જાય, કોકનું ભલું થઈ જાય. પણ રમેશ પરમાર ચોજ્યા એ વેદના કોકદન વરદોને બની જાય, એટલે ચિંતા કરવાની નહીં હોભળો, નહીં હોભળો. અતુલભાઈ દાડીની વેદના કોકદન વરદોન થઈ જાય, એ દન આપણે રાજા બની જઈએ, આપણે રાજા બની જઈએ. ગમે એટલું આપણું દુઃખ હોય પણ આપણી માતાને ભગવાન સિવાય કોઈ બીજો હોનાનો ભય હોય તો એ ના લેવો ભાઈ ખમા તમને, ભાઈ ખમા. એટલે શું ભાઈ મહાદેવ મહાદેવ કરતા હો તો મહાદેવ આવશે, એમાં કોઈ નવાઈ નહીં. જાગરિયા વગાડો ને ખમા તમને.
પ્રભુ પ્રભુ અનિલભાઈ, કદાચ સોમભાઈ આજે સોમભાઈ પણ બીડી મારી, બરાબર. સોમભાઈ કદાચ તારા તારા ધન દેખાય, જો કદાચ મારો રોમ જબરો હોય, શંકર જબરો હોય ભાઈ, મને ખોટું બોલવા દેતો નહીં ભાઈ. સોમભાઈ જો તે તારા હારા ધન ના દેખાય તો હજી મને આજે પછી જિંદગીમાં બીડી નહીં આલવાની ભાઈ. મારે
ગોડી મહાદેવ ભોળો ને શોભાઈએ ભોળો, ગોડી જોજે ભોળા ના ગાતી ભોળ પણ ના થવા દેતી, ના થવા દેતી.
મારો મહાદેવ ભોળો ને મારો શુભભાઈ ભોળો છે, ભાઈ ભોળો છે. એટલે કોક વાઘ જેવાનું ભલું થાય નહીં થાય તો તને કોઈ દર ફરિયાદ ના કરીએ, ફરિયાદ ના કરીએ. પણ ભોળા ન છેતરતી નહીં, નકર તને ઈના સોટા લાગશી. જાગરિયા ડાબલું જોડજે રો. ઓમા ઓમા માવો મામા, સોમભાઈના મોઢાથી ભગવાનનું નામ કોઈ દાડો જીવ નથી. મારા સોમભાઈનું રજો રાજી થાય તો એ તન મોરબારી એકદન બીડી પાવા એ ખમા તને.
અનિલભાઈ, મારો રામ, મારો શંકર આવું કહે કે ભાઈ, હા, જે માતાએ બોલી છે બધું હા હોનાનું થવાનું હોય, એટલે હું આ ટેક લાવ ને ટેક ના લાવ ભાઈ, છૂટી પડું.
આમાં ઓ ગોડી, સોમભાઈ તો પાતા પાસે, પણ સોમાના ઘેર જે ખોટ છે એ તું પૂરી કરતો, એ તું પૂરી કરતો. એ યાર બારી તન હવા હો હવ ગૌની ધરતીથી બીડી પાવા આવશે, એ કોઈ દાડો છેતર નહીં ખમા તને. રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ કાલનો દાડો, કાલનો દાડો. એ રો રો મહોણી આજનો દાડો, રો રો મહોણી કાલનો દાડો, કાલનો દાડો. એ ભાવ તો ભોજન આલુ મારી માતા, ભાવ તો ભોજન આલુ મારી માતા, આલુ મારી માતા. વાહ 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 વાહ. અરે હોનાની નગરી વાળો, એ દેવ મારો દ્વારિકા વાળો.
અરે મોહન તારી મોરલી ન બોલે જીના બોલ, રાધે રંગીલા રંગીલા રણછોડ રંગીલા છોડ રંગીલા. અરે હોનાની નગરી વાળો એ શેઠ મારો સોમળાજી વાળો, સોમળાજી વાળો. અરે મોહન તારી મોરલી ન બોલે જીના બોલ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ સોમળિયા, રણછોડ સોમળિયા. જય સોમળિયા, જય સોમળિયા. વાહ.
અનિલભાઈ, તે દર હાડા દન થઈ તે દર ઉગાડો કરી પાછી બીજી મોડી પડે.
યાદ રાખજો. હા હા ભાઈ, પણ મારે ના કે
લાઈટ બંધ છે ચેતન, ચેતન લાઈટ બંધ છે.
અનિલભાઈ, કદાચ મારા રોમ મારા શંકરી કીધી હોય ને તો બોલી હું, નકર ભાઈ એમને તો બોલતી નહીં.
તું તું બીડી માગે તો અમે તને બિસ્ટો લાવશું, પણ એવી વેળા લાવજે માં. તું મહોણી પોણી માગ તો અમે તને દૂધ આલશું, પણ એવી વેળા લાવજે મારી ગોડી ખમા તન, ગોડી ખમા બનશે મારી માતા છો મરીજી ખમા તન બાપા
કદાચ આ મોઢામાં હું પહેલી વાર તો રોમ આવી નહીં. કદાચ આજ સુધી મને મારા રોમ મારા શંકરે કહેવાની દીધી હોય એનું કીધી નહીં હોય ભાઈ, બરાબર? મારા રોમ શંકર આજ મને રજા લી તો કીધી હોય ને હારું બનાવ્યા વગર રહું નહીં ભાઈ. મહેશભાઈ આયા કે ના આયા ભાઈ? મારે મહેશભાઈ તે નહીં કીધેલું નતું કીધું કે માતા છોડ કે ભાઈ બૈરું છોડ, કીધેલું નતું કીધું હેડ મારે. અનિલભાઈ, હું બોલું એટલે રોમની રજા લીધા કર બોલું ના ભાઈ, બરાબર? અનિલભાઈ, એમાંય પાછું હું તને છૂટ આલેલી, કદાચ તારી બોધી બોધી રહું, બરાબર? પણ તારા ઘરનોની છૂટ આલ મને. કદાચ એનો ઘરનો પરિવાર ગમે તેટલો હોય, બરાબર? એમાંથી એકને દુઃખ મેલું અને તને જે કીધેલું એ થાય, બરાબર? મારું કીધેલું હોય ભાઈ. અને તે તમે ભાઈ કહેતા આ વાત ખોટી હોય એટલે મારા ફરી કહેવું પડે, નકર કહું ના ભાઈ.
ઓ એ જીવ હથેળી પર મેલી દીધો, મોહણી તારા રે ભરોસે માં. એ દુનિયા બધી મેં તો છોડી દીધી, તારા રે ભરોસે માતા, રે ભરોસે માતા. આય ખૂબ ડોણું મેલી દીધું, મારી ચેહરના ભરોસે વાલા. એ બોલાણા ગરબારે મારા બડિયા દેવના રે. અરે બોલાણા ગરબારે મારા બડિયા દેવના રે, આયા રે.
બરાબર મહેશભાઈ, આ તન સુધી ઘણું તને ખોટું કીધું હે, બરાબર? પણ તને ખોટું ઘણું લાગ્યું હે, પણ હું હાસું કીધું હે. મારે રોમ મને કેવડાવે એટલું જ બોલું ભાઈ. પણ તને જે વાત કરેલી છે એ વાતમાં ઊભો રહેજે, બરાબર? કોઈ ના ઊભું રહે તો તું એકલો ટેક લઈને ઊભો રહેજે. મારો દ્વારિકાનો નાથ, મારો શંકર આવું કે હે કર, તારું હવ સારું થઈ જશે ભાઈ, બરાબર? અને તારે કલમ જોઈતી હોય તો કલમ આલીને કહું ભાઈ, બરાબર? હું બોલું એટલે ખોટું બોલું નહીં, મારે રોમની રજા થાય તો જ બોલું ભાઈ. તારો હણી ભાઈ રજા લઉં ભાઈ, હવ ને જે ભાઈ. રામ રામ ભાઈ.
એ મારા દેવરાજ વાળા, દેવરાજ વાળા, એ મારા પુનાદરા વાળા, પુનાદરા વાળા, એ મારા રાજપુર વાળા, એ ભીડું પડીને ભેડા આવો, ભેડા કુંવર રોમા રાજવી રે. ચાલી ચાલીને થાકી ગયો બાપા, ચાલી ચાલીને થાકી ગયો. એ તારું નજરે નાયું રે ઓ રણવાળા, તારી માયા લાગે. આજે મેની રે બોલાવે રોમદેવ આવજો રે. કરું મારા વકેડોની વાત.
મારા રોકલો અમને જય બોલું તકલાય ઉતરાઈ લેવો. આ મોડવા આ મોડવા મજા બોલવા આવ્યો ને જે બોલી ગયા એવું થવાનું. બધી દેવીની આશી એવી મારી આશી. માં જલેબી દાદુ તો બોલતી નહીં, ખમ્મા રમત મારી આજે ખમ્માનું બધા બોલવા આવ્યો. ખમ્મા બોલો. ખમ્માનો.
એ તમારી મન માયા લાગી હો, મારા રાઠોડો Khempur ની માયા લાજી, આ વેણનો પાવો વાજો રે માં. એ ડહાડું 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 ડેકલો વાજો, મસાણીનો મસાણીનો પાવો વાજો, આ સતનો પાવો વાજો રે માં, વાજો રે માં. અરે મેલ વીરા મેલ, મારો માર્ગ મેલ, માર્ગ મેલીન મન જાવા દે. ખમા ખમા ખમા.
હા ભાઈ, મોણવટી શિકોતર આવી ગઈ. હા, મોણવાના મજા ભાઈ, ખમ્માન મજા. મારા દ્વારકાના હાથને બોલે થાય અનિલભાઈ.
કેમેરા ચડાવો, ચડાવો કેમેરા તમે ચડાવો, પેલો ચડાવો. ચડાવો. પેલા બે હોય ને તો પેલા.
ડાભીની માતા આવી ગયો.
માં માં.
હાગ દેવી રમવા આવો, આ સતનો પાવો વાગ્યો. આ સતનો પાવો વાગ્યો. આ સતાની રોની વાજી, આ સતનો પાવો વાગ્યો. આજ માતા રમવા આવો, આ સતનો પાવો વાગ્યો.